નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. યુરિયા ખાતર મામલે વિડીયો થયો વાયરલ. બાયડના સાઠંબા વિસ્તારનો વિડીયો વાયરલ થયો. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ગઈકાલે જીતપુર, રેલાવાડા સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ઉકળાટ અને બફારાથી લોકોએ રાહત અનુભવી. ગઈકાલે મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા હતા. વિરામ બાદ હિંમતનગરના ગ્રામીણ પંથકમાં અને ઈડર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ. સાબરકાંઠામાં વિરામ બાદ ફરીથી વરસાદ જોવા મળ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શિવના દર્શનનો અનોખો મહિમા. માત્ર 3 પેનનો ઉપયોગ કરી ભગવાન શિવની 600થી વધુ કલાકૃતિઓ પ્રદર્શિત કરાઈ. ભિલોડા નગરમાં ભિલોડા જન્મોત્સવ સમિતિ દ્વારા જન્માષ્ટમી પર્વ પર ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં રથયાત્રામાં ભિલોડા પીઆઈ ડીબીવાડા દ્વારા રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં ભિલોડા હિન્દુ પ્રેમી ગ્રામ જનતા, સેવાભાવી સંસ્થાઓ, રાજકીય અગ્રણીઓ તેમજ ભિલોડા નગરના વેપારીઓ જોડાયા હતા. શ્રી કૃષ્ણ ગુંજનાદ સાથે સમગ્ર ભિલોડા ધર્મના રંગે રંગાયું હતું, જેમાં ભિલોડા નગરમાં 21 મટકી બાંધી મટકી ફોડનું સુશોભનનું આયોજન ભિલોડા જન્મોત્સવ સમિતિના કાર્યકર મનીષભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, હરિઓમભાઈ પંડ્યા, પ્રતીક ભાવસાર, હરેશભાઈ ભાટિયા, કિશનભાઈ ભોઈ, ભાવેશ ભોઈ, યોગેશ સોની, રોની કટારા, જીગર ભાટિયા અને સમગ્ર ટીમે રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક સેવાભાવી સંસ્થાઓ ભક્તો માટે આઈસ્ક્રીમ, લીંબુ પાણી વિસામા કરી સેવા આપી હતી. તેમજ ભિલોડા નગરની પોલીસ સ્ટાફે રથયાત્રા દરમિયાન સઘન પોલીસ બંદોબસ્ત કરી ખડે પગે રહી સલામતી અને સુરક્ષા તેમજ ટ્રાફિકમાં નિયંત્રણ માટે ફરજ નિભાવી સહયોગ આપવામાં આવ્યો હતો.
હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના છે. આગામી 21 ઓગસ્ટ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. 17 ઓગસ્ટે એક નવી લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થતા આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદનું જોર રહેશે. હવામાનની આગાહી પ્રમાણે ગતરોજ ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, જુનાગઢ, સુરત, બનાસકાંઠા, ડાંગ, તાપી સહિતના જિલ્લાઓમાં 1 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. પશ્ચિમ રેલવે દ્વારા દાદર લાલગઢ રાણકપુર એક્સપ્રેસ અને અજમેર મૈસૂર એક્સપ્રેસને ઊંઝા સ્ટેશન પર વધારાનું સ્ટોપેજ અપાયું છે. બંને ટ્રેન 2 મિનિટ ઊંઝા ઊભી રહેશે. 17 મેથી દાદરથી ઉપડનારી ટ્રેન દાદર લાલગઢ રાણકપુર એક્સપ્રેસ 23:51 કલાકે ઊંઝા પહોંચશે. એઆઈસીટીઈએ દેશની ડિગ્રી, ડિપ્લોમા, ઇજનેરી કોલેજના વિવિધ કોર્સમાં પ્રવેશ માટેના કાર્યક્રમની જાહેરાત કરાઈ છે. તે પ્રમાણે ઇજનેરી સહિતના કોર્સમાં પ્રવેશ માટેની પ્રક્રિયા પૂર્ણ કરવાની અંતિમ તારીખ 14 ઓગસ્ટ હતી. આ મુદત વધારીને 15 સપ્ટેમ્બર કરી છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આગામી ડિસેમ્બરમાં જાહેર થનાર છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તારીખ 24 અને 25 ઓગસ્ટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમ તો ઓપરેશન સિંદૂર પછી બીજી વખત ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે બેચરાજી, વડનગર અને અમદાવાદની મુલાકાત લેશે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભગવાન શિવના દર્શનનો અનોખો મહિમા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ આરસોડિયા ગામ પાસે સપ્તેશ્વર મંદિર શિવ દર્શનનું 2 દિવસ માટે આયોજન કરાયું છે, જેમાં અમદાવાદના શિવભક્ત હસમુખભાઈ પટેલ દ્વારા માત્ર 3 પેનનો ઉપયોગ કરી ભગવાન શિવની 600થી વધુ કલાકૃતિઓ પ્રદર્શિત કરાઈ છે. અમદાવાદના હસમુખભાઈ પટેલ ભગવાન શિવના અનોખા ભક્ત છે. તેઓ જોધપુર વિસ્તારમાં પાન પાર્લર ચલાવતા હસમુખભાઈ છેલ્લા 22 વર્ષથી ભગવાન શિવના ચિત્રો બનાવી રહ્યા છે, તેમજ અત્યાર સુધીમાં 600 જેટલા ચિત્રો તેમણે બનાવ્યા છે. માત્ર 9 ધોરણ સુધી ભણેલા હસમુખભાઈએ ચિત્રો બનાવવાની તાલીમ લીધી નથી, જોકે સ્વયં સ્કૂલનાથી તેઓએ તમામ ભગવાન શંકરના વિવિધ પ્રસંગો જેવા કે શિવ તાંડવ, ગંગા અવતરણ, ભસ્માસુર વધ જેવા પ્રસંગોને આવરી લઈને ચિત્રો દોર્યા છે. સાથોસાથ 12 જ્યોતિર્લિંગની કથાઓને આવરી લઈને બનાવેલા ચિત્રોનું પ્રદર્શન પણ તમામ જ્યોતિર્લિંગના મંદિરોમાં આયોજિત કર્યા બાદ છેવાડાના ગ્રામજનોને ભગવાન શિવના વિવિધ પ્રતિમા તેમજ કલાકૃતિઓના દર્શન કરાવવા આ અભિયાનની શરૂઆત કરી છે. જે અંતર્ગત સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં માત્ર લાલ અને કાળા રંગનો ઉપયોગ કર્યો છે. ઊભા કરાયેલા ભગવાન શિવના પ્રદર્શનને શિવ દર્શન તરીકે ઓળખાવે છે. સપ્તેશ્વર મંદિરના પટાંગણમાં પ્રદર્શન આગામી 2 દિવસ સુધી એટલે કે 17 અને 18 ઓગસ્ટ 2 દિવસ ચાલવાનું છે, જેમાં સવારે 11 વાગ્યાથી સપ્તેશ્વર મંદિર ખાતે ભાવિક ભક્તજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આ પવિત્ર શ્રાવણ માસમાં અમે અહીંયા દર્શન અર્થે આવેલા. અહીંયા આવતા જ શિવની ઘણી બધી પ્રતિમાઓ અમને ચિત્ર પ્રતિમાઓ જોવા મળી. હસમુખ પટેલે અહીંયા એમના હાથે કંડાળેલી અને આ ત્રણ કલરમાં જોયેલી પ્રતિમાઓ, શિવના ઘણા બધા સ્વરૂપના દર્શનો અમને કરવાનો મોકો મળ્યો અને ખરેખર હસમુખભાઈએ અમને આજે શિવની ઘણી બધી હા એના ઓળખાણ કરાવી અને એ આજે અમને ખરેખર પ્રતીત થાય છે કે શિવના આટલા બધા સ્વરૂપો છે.
બધા એ લોકો શિવજીના ભક્તો અલગ અલગ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે જાય છે. આજે અમે અહીંયા સપ્તેશ્વર મહાદેવે દર્શન કરવા માટે આવેલા હતા. મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ અમે બહાર નીકળ્યા પછી અહીંયા હસમુખભાઈની આર્ટ ગેલેરીનું અહીંયા નિર્માણ કરેલું હતું, તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા. અમને અહીંયા શંકર ભગવાનના વિવિધ સ્વરૂપોના અહીંયા દર્શન કર્યા છે. અમે અહીંયા હસમુખભાઈની રૂબરૂ મુલાકાત પણ કરી છે. એમની જોડે રૂબરૂ મુલાકાત પછી અમને ખ્યાલ આવ્યો કે આ બધા જ જે શંકર ભગવાનના જેટલા પણ ચિત્રો છે એ એમને ક્યાંયથી કોપી નથી કરેલા, પરંતુ એમને જાતે મનથી અંતરાત્માથી બધા બનાવેલા છે અને એ પણ માત્ર 3 કલાકની અંદર 3 જ પેનથી બનાવેલા છે. ખરેખર હસમુખભાઈએ આટલા બધા શંકર ભગવાનના આવા સરસ ચિત્રો બનાવીને બધાને બહુ જ આનંદ કરાયો છે.
વિરામ બાદ હિંમતનગરના ગ્રામીણ પંથકમાં અને ઈડર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યો. સાબરકાંઠામાં વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ છવાયો હતો. ઈડર શહેર સહિત ગંભીરપુરા, લાલપુર, પાનોલ, બરવાવ અને સુરપુરમાં વરસાદ વરસ્યો હતો. દિવસભરના અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. હિંમતનગરના ગ્રામીણ વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. હિંમતનગર તાલુકાના તખતગઢ, પુરાલ, નિકોડા અને કાશીપુરા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વરસાદથી વાતાવરણ મનમોહક બનતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વિરામ બાદ પડેલા વરસાદે ખેતીને જીવત દાન આપ્યું છે. ઠંડક ભર્યા માહોલમાં ગ્રામ્ય વિસ્તારોમાં હરિયાળો છવાયો છે, તો ખેડૂતોના ચહેરા પર પણ વરસાદી માહોલથી ખુશી છવાઈ હતી. વિરામ બાદ હિંમતનગરના ગ્રામીણ પંથકમાં અને ઈડર શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ જોવા મળ્યો. સાબરકાંઠામાં વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ છવાયો હતો. ઈડર શહેર સહિત ગંભીરપુરા, લાલપુર, પાનોલ, બરવાવ અને સુરપુરમાં વરસાદ વરસ્યો હતો. દિવસભરના અસહ્ય ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. હિંમતનગરના ગ્રામીણ વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. હિંમતનગર તાલુકાના તખતગઢ, પુરાલ, નિકોડા અને કાશીપુરા સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. વરસાદથી વાતાવરણ મનમોહક બનતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વિરામ બાદ પડેલા વરસાદે ખેતીને જીવત દાન આપ્યું છે. ઠંડક ભર્યા માહોલમાં ગ્રામ્ય વિસ્તારોમાં હરિયાળો છવાયો છે, તો ખેડૂતોના ચહેરા પર પણ વરસાદી માહોલથી ખુશી છવાઈ હતી.
અરવલ્લીના બાયડ પંથકમાં ગઈકાલે વરસાદી માહોલ જામ્યો હતો. થોડા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદ વરસતા ઉકળાટ અને બફારાથી લોકોએ રાહત અનુભવી. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા હતા. બાયડ જીઈબી કચેરી આગળ વરસાદી પાણી ભરાયા હતા. અરવલ્લીના બાયડ પંથકમાં ગઈકાલે વરસાદી માહોલ જામ્યો હતો. થોડા વિરામ બાદ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદ વરસતા ઉકળાટ અને બફારાથી લોકોએ રાહત અનુભવી. મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાયા હતા. બાયડ જીઈબી કચેરી આગળ વરસાદી પાણી ભરાયા હતા. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે ધોધમાર વરસાદ ખાબક્યો. જીતપુર, રેલાવાડા સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેતી પાકને જીવતદાન મળ્યું છે. મેઘરજના ગ્રામ્ય વિસ્તારમાં ગઈકાલે ધોધમાર વરસાદ ખાબક્યો. જીતપુર, રેલાવાડા સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેતી પાકને જીવતદાન મળ્યું છે. યુરિયા ખાતર મામલે વિડીયો વાયરલ થયો છે. બાયડના સાઠંબા વિસ્તારનો વિડીયો વાયરલ થયો. આરાધ્ય એગ્રો મોલનો વિડીયો વાયરલ થયો છે. યુરિયા ખાતર જોડે નેનો યુરિયાની બોટલ લેવા માટે આગ્રહ કરાયો. નેનો પ્રવાહી ખાતરની બોટલ લેવા માટે આગ્રહ કરવામાં આવ્યો. બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં મળે. ઉપરથી જ આવી રીતે જથ્થો અપાતો હોવાનું વેપારીએ કબૂલ્યું. યુરિયા ખાતર મામલે વિડીયો વાયરલ થયો છે. બાયડના સાઠંબા વિસ્તારનો વિડીયો વાયરલ થયો. આરાધ્ય એગ્રો મોલનો વિડીયો વાયરલ થયો છે. યુરિયા ખાતર જોડે નેનો યુરિયાની બોટલ લેવા માટે આગ્રહ કરાયો. નેનો પ્રવાહી ખાતરની બોટલ લેવા માટે આગ્રહ કરવામાં આવ્યો. બોટલ નહીં લેવામાં આવે તો ખાતર પણ નહીં મળે. ઉપરથી જ આવી રીતે જથ્થો અપાતો હોવાનું વેપારીએ કબૂલ્યું.
ફરજિયાત એમ કહી દો. આ ગ્રાહકોને ચાંદનું હું જોઈ રહ્યો છું, પત્રકાર હું, તમે મને ઓળખો છો?
તઈ પત્રકાર હોય તો અમે શું કરીએ કે?
ના, પણ ફરજિયાત છે એવું કહી દો તમે.
હા, તે બીજા બીજા ચેક કરી આવો. કોઈ
બીજો ચેક કરવાની વાત નહીં, તમે એવું કહી દો કે ફરજિયાત છે એવું કહી દો મને.
ફરજિયાત નથી કોઈ.
ના ના, કહી દો ફરજિયાત છે એવું.
જેને લઈ જવું હોય એ લઈ જાય અહીંથી.
ભાઈ, શું કહ્યું તમને હમણાં? ફરજિયાત એવું કહ્યું ને? કહ્યું કહ્યું ભાઈ કાકા, કહ્યું તમને ફરજિયાત છે એવું?
લઈ જાય. જેને ઈચ્છા હોય એ લઈ જાય. પોલી યુરિયા જોઈએ તો લઈ જાય, બાકી કઈ નહીં.
આપવું છે કે નહીં આપવું તમારે યુરિયા?
નથી, એમની સેટ થાય ભાઈ.
નહીં સેટ થાય એમ ને?
ના.
ખાતર લેશો તો જ સેટ થશે જોડે એમ?
અમાર ઉપરથી આવે છે, બે થેલી એક થેલી આવે એટલે અમે હાલ લે.
બરાબર.
બરાબર. અને અમને ના આવતો હોય તો અમે ના આપીએ.
સ્ટોક નહીં તમારી જોડે?
સ્ટોક નથી અમારે.
એરિયા નહીં આપો તમે?
યુરિયા છે પણ જોડે લઈ જવું પડે.
જોડે લઈ જઈશ તો જ આપશે એમ? ફાઇનલ એવું?
અમારે ઉપરથી આવે પછી બે થેલી એક થેલી આવે છે.
હા, પણ ફાઇનલ એવું જોડે લઈ જઈશું તો જ આપશે એવું?
બે થેલી એક થેલી આવે એવું ફાઇનલ અમે કશું ના કહીએ.
ફાઇનલ ને પણ? હા, મારે એરિયા બે થેલી લેવાનું છે, તમે આપશો કે નહીં આપો એમ કહી દો.
હા, તો બે થેલી એક થેલી આવે છે.
હમ હમ
બરાબર. અમન ઉપરથી આપો, અમને નહીં આપો.
ઉપરથી એવો આદેશ કરેલો છે?
હા, અમને નહીં આપો તો અમે તમને ચોખ્ખું યુરિયા આપશું.
તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.